આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચે મુક્ત વેપાર કરાર એફટીએ આગામી 5 વર્ષમાં દ્વિપક્ષીય વેપારને બમણો કરવા માટેનો માર્ગ મોકળો કર્યો છે. સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ કહ્યું, ભારત ન્યૂઝીલેન્ડ ભાગીદારી નવી ઊંચાઈઓ સર કરવા જઈ રહી છે. તેમણે કહ્યું કે ભારત વિવિધ ક્ષેત્રોમાં ન્યૂઝીલેન્ડ તરફથી 20 અબજ ડોલરથી વધુના રોકાણનું સ્વાગત કરે છે. તો વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે ભારત ન્યૂઝીલેન્ડ મુક્ત વેપાર કરાર એફટીએને બંને દેશો વચ્ચેના સંબંધોમાં એક સીમાચિહ્નરૂપ ગણાવ્યો છે. તેમણે ઉમેર્યું કે એફટીએ ચોક્કસપણે તમામ ક્ષેત્રોમાં વેપાર, રોકાણ અને આર્થિક સહયોગને વેગ આપશે. દેશમાં વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ વિકસિત ભારત જીરામજી નવો કાયદો બનાવાયો છે. આ કાયદા હેઠળ દર નાણાકીય વર્ષમાં દરેક ગ્રામીણ પરિવારને 125 દિવસના વેતનની કાયદાકીય બાંહેધારી અપાઈ છે. તેમાં પરિવારના પુખ્ત વયના અકુશળ સભ્યો કે જેઓ શારીરિક શ્રમ કરવા તૈયાર છે તેમને વેતન અપાશે. કેન્દ્ર અને રાજ્ય સરકાર વચ્ચે રકમની વહેંચણીનો ગુણોત્તર ઉત્તર પૂર્વ અને હિમાલયના રાજ્યો સિવાય તમામ રાજ્ય માટે 60 અને 40નો રહેશે. ગુજરાત વિજ્ઞાન અને ટેકનોલોજી પરિષદ ગુજકોસ્ટ દ્વારા અમદાવાદમાં દેશની સૌથી મોટી ક્વોન્ટમ વિજ્ઞાન સંચાર પરિષદનો પ્રારંભ કરાયો. સાયન્સ સિટી ખાતે યોજાયેલી 2 દિવસની પરિષદનો પ્રારંભ કરાવતા વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના સચિવ પી ભારતીએ કહ્યું, આ પરિષદ ક્વોન્ટમ વિજ્ઞાન અને ટેકનોલોજીની સમજ વધારવામાં મહત્વની સાબિત થશે. તેમજ આવા આયોજન ક્વોન્ટમ વિજ્ઞાન અને ટેકનોલોજીમાં ભારતની વ્યૂહરચનાને વધુ મજબૂત બનાવશે. ઉલ્લેખનીય છે કે આ પરિષદમાં દેશભરમાંથી 200 જેટલા વૈજ્ઞાનિક, સંશોધકો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ ભાગ લઈ રહ્યા છે. રાજ્યમાં મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા એસઆઈઆરની કામગીરી બાદ મુસદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. આખરી મતદાર યાદીમાં નામ ઉમેરવા માટે ગઈકાલ સુધીમાં રાજ્યના 66,232 નાગરિક પાસેથી ફોર્મ 6 મળ્યા હોવાનું સત્તાવાર યાદીમાં જણાવાયું છે. હવે આગામી 18 જાન્યુઆરી 2026 સુધીમાં જે મતદારો મતદાર યાદીમાં પોતાના નામ સમાવવા અથવા મતદાર યાદીમાંથી નામ બાકાત થવા સંબંધિત જે કંઈ વાંધા કે દાવા રજૂ કરવા માંગતા હોય તેઓ તે રજૂ કરી શકશે. તેના અનુસંધાને આખરી મતદાર યાદીમાં નામ ઉમેરવા માટે રાજ્યભરમાંથી ફોર્મ 6 મળ્યા છે, જ્યારે જે તે વિધાનસભા મત વિસ્તારમાંથી નામ કમી કરવા 9,966 નાગરિકો તરફથી ફોર્મ 7 મળ્યા છે. ચૂંટણી અધિકારીઓ દ્વારા વાંધાઓની સત્યતા ચકાસી તેના નિકાલની પણ સાથે કામગીરી કરાશે.
ગુજરાત ઉર્જા વહન નિગમ લિમિટેડ જેટકો દ્વારા વર્ષ 2026-27માં કૃષિ વીજ પુરવઠો પૂરો પાડવા અંદાજે 1000 કરોડ રૂપિયાના ખર્ચે પાંચ નવા પેટા મથક બનાવાશે. તેમજ અંદાજે 1100 સર્કિટ કિલોમીટર સીકેએમના ટ્રાન્સમિશન નેટવર્ક એટલે કે વહન જોડાણને મજબૂત કરવાની પણ યોજના છે. બીજી તરફ કિસાન સૂર્યોદય યોજના હેઠળ રાજ્યના 98%થી વધુ ગામને દિવસે વીજળી મળે છે. હાલ 19 લાખથી વધુ ખેડૂત તેનો લાભ લઈ રહ્યા છે. ધોરણ 10 અને 12 બોર્ડની આગામી ફેબ્રુઆરી માર્ચની જાહેર પરીક્ષાના આવેદનપત્ર લેટ ફી સાથે ઓનલાઈન ભરવાની છેલ્લી તારીખ લંબાવવામાં આવી છે. સત્તાવાર યાદી મુજબ ધોરણ 10 અને 12 સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ અને સંસ્કૃત માધ્યમના આવેદનપત્ર 24 ડિસેમ્બર સુધી કરી શકાશે. ભચાઉમાં રાજ્યના યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ તથા જિલ્લા યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા ઉત્તર ગુજરાતનો પ્રદેશ કક્ષાનો કલા મહાકુંભ યોજાયો હતો. 30 જેટલી કૃતિમાં 10 જિલ્લાના લગભગ 4000 સ્પર્ધકે પોતાનું હીર ઝળકાવ્યું હતું, જેમાં દરેક સ્પર્ધાના પ્રથમ બે વિજેતા રાજ્ય કક્ષાએ ભાગ લેશે. શહેરના સરપટ નાકા પાસે આવેલી આયુર્વેદિક હોમિયોપેથી હોસ્પિટલમાં હાલ મિશ્ર ઋતુના કારણે દર્દીઓની ભીડ જોવા મળે છે. સવારે ઠંડી અને બપોરે ગરમી બાદ આ બે ઋતુને કારણે લોકોની તબિયત પર અસર જોવા મળી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે અહીં પંચકર્મ સારવાર ફળદાયી હોવાથી ગામે ગામથી દર્દીઓ આવે છે. સરકાર દ્વારા આયુર્વેદિક દવાના ઉપયોગ માટે જનજાગૃતિ અભિયાન હેઠળ આડઅસર નહીવત હોવાથી દર્દીઓ આયુર્વેદિક દવાનું સેવન કરતા થયા હોવાનું યાદીમાં જણાવાયું હતું. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.